અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. હવે આપણે જનોઈ બદલવાનો વિધિ કરીશું. સૌ પ્રથમ તેના માટેની તૈયારી કરી લઈએ. આસન, નેપકિન, આચમની, પવાલું, તરભાણું, પાણી, કંકુ અથવા ચંદન, ચોખા, ફૂલ અને જનોઈ. જો આચમની, પવાલું, તરભાણું ન હોય તો ડીશ, વાડકી અને ચમચી પણ લઈ શકાશે. અને ત્યારબાદ તૈયારી કરીને પૂર્વ દિશામાં મુખ રાખીને અથવા ઉત્તર દિશામાં મુખ રાખીને બેસવું. તૈયારી થાય ત્યાં સુધી આ ઓડિયો સ્ટોપ કરી દેવો. હવે આપણે પ્રયોગ શરૂ કરીએ છીએ. સૌ પ્રથમ ડાબા હાથે પાણીની ચમચી ભરી જમણા હાથની હથેળીમાં પાણી લઈ વારાફરતી ત્રણ વખત પાણી પી જવાનું. ઓમ કેશવાય નમઃ સ્વાહા. ઓમ નારાયણાય નમઃ સ્વાહા. ઓમ માધવાય નમઃ સ્વાહા. જમીન ઉપર અલગ જગ્યાએ હાથ ધોઈ દેવાનો. હસ્ત પ્રક્ષાલનમ. ઓમ ગોવિંદાય નમઃ. હવે તમને પ્રાણાયામ કરવાની અનુકૂળતા હોય તો પ્રાણાયામનું કાર્ય કરી લેવાનું. પ્રાણાયામ થાય ત્યાં સુધી આ ઓડિયો સ્ટોપ કરી દેવાનો, ત્યારબાદ આગળ ચલાવવો. ઓમ ગાયત્રી ત્રિષ્ટુપ જાગતિ અનુષ્ટુપ પંક્ત્યા સહ બૃહત્યુષ્ણિહા કકુપ્સૂચિભિઃ શમ્યંતુ ત્વા ઇતિ પ્રાણાનાયમ્ય. પ્રાણાયામ પૂર્ણ થઈ ગયા બાદ જમણા હાથે ચમચી ભરીને પાણી રાખવાનું છે. સંકલ્પ. ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ અદ્ય પૂર્વોચ્ચરિત એવં ગુણગણ વિશેષેણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથૌ મમ શ્રૌતસ્માર્ત કર્મ અનુષ્ઠાન સિદ્ધ્યર્થમ શ્રી પરમેશ્વર પ્રીત્યર્થમ નૂતન યજ્ઞોપવીત ધારણમહં કરીષ્યે. તરભાણામાં કે ડીશમાં પાણી પધરાવી દેવાનું છે. ચમચી પણ મૂકી દેવાની. હવે તમને તમારી પાસે જે જનોઈ છે એ જનોઈને ડાબા હાથની અંદર રાખી અને જમણા હાથનો અંગૂઠો તેને સ્પર્શ કરી રાખો. સૂત્રમ ત્રિગુણી કુર્યાત. ઓમ ઇદમ વિષ્ણુર્વેચક્રમેત્રે ધાની દધે પદમ સમૂઢસ્ય પાગ્ગુસુરે સ્વાહા.
ઇતિ મંત્રેણ સૂત્રમ ત્રિગુણી કુર્યાત. જમણા હાથની વચ્ચેની બે આંગળીઓને પાણીમાં બોળી અને જનોઈની ઉપર પાણી છાંટી આપવાનું છે, મંત્રો બોલાય ત્યાં સુધી. ઓમ આપો હિષ્ઠામયો ભુવસ્તાન ઉર્જે દધાતન મહેરણાય ચક્ષસે જો વાહ શિવતમો રસસ્તસ્ય ભાજયતે હનઃ ઉષતીરિવ માતરઃ તસ્મા રંગમામવોજસ્ય ક્ષયાય જિન્વથ આપો જનયથા ચ નઃ. જનોઈને પ્રક્ષાલિત કરવાનું કાર્ય પૂર્ણ થયું. ડાબા હાથની અંદર અત્યારે તમારા હાથમાં જનોઈ છે, એની ઉપર જમણો હાથ ઢાંકી દેવાનો અને દસ વખત ગાયત્રી મંત્રનો જપ કરી જવાનો છે. જ્યાં સુધી મંત્રનો જપ થાય ત્યાં સુધી આ ઓડિયોને અત્યારે સ્ટોપ કરી દેવો. આશા રાખીએ છીએ કે ગાયત્રી મંત્ર પૂર્ણ થયા છે. હવે ચોખા લેવાના, જમણા હાથની વચ્ચેની બે આંગળીના અંગૂઠા વડે બબ્બે ત્રણ ત્રણ ચાર દાણા લઈ અને ડાબા હાથની અંદર જે જનોઈ છે ત્યાં આપણે તંતુ દેવતાઓનું આવાહન કરીશું. બબ્બે દાણા ચોખા આવાહયામી સ્થાપયામી બોલાય એટલે ચડાવજો. ઓમ પ્રથમતંતૌ ઓમકારાય નમઃ. ઓમકારમ આવાહયામી સ્થાપયામી. દ્વિતીયતંતૌ ઓમ અગ્નયે નમઃ. અગ્નિમ આવાહયામી સ્થાપયામી. તૃતીયતંતૌ ઓમ નાગેભ્યો નમઃ. નાગાન આવાહયામી સ્થાપયામી. ચતુર્થતંતૌ ઓમ સોમાય નમઃ. સોમમ આવાહયામી સ્થાપયામી. પંચમતંતૌ ઓમ પિતૃભ્યો નમઃ. પિતૃન આવાહયામી સ્થાપયામી. ષષ્ઠતંતૌ ઓમ પ્રજાપતયે નમઃ. પ્રજાપતિમ આવાહયામી સ્થાપયામી. સપ્તમતંતૌ ઓમ અનિલાય નમઃ. અનિલમ આવાહયામી સ્થાપયામી. અષ્ટમતંતૌ ઓમ યમાય નમઃ. યમમ આવાહયામી સ્થાપયામી. નવમતંતૌ ઓમ વિશ્વેભ્યો દેવેભ્યો નમઃ. વિશ્વાન દેવાન આવાહયામી સ્થાપયામી. જનોઈની જે ગાંઠ છે એ ગાંઠના દેવતાઓનું હવે આવાહન કરીશું. ત્યાં ટાર્ગેટ કરી અને ત્યાં ચોખા ચડાવો. ઓમ ગ્રંથિ મધ્યે બ્રહ્મણે નમઃ. બ્રહ્માણમ આવાહયામી સ્થાપયામી. ઓમ વિષ્ણવે નમઃ. વિષ્ણુમ આવાહયામી સ્થાપયામી. ઓમ રુદ્રાય નમઃ. રુદ્રમ આવાહયામી સ્થાપયામી.
બે દાણા ચોખા લઈને હવે છેલ્લે અર્પણ કરી દેવાના. પ્રણવાદ્યાવાહિત દેવતાભ્યો નમઃ યથાસ્થાનમહં ન્યસામી. એક પુષ્પ લેવાનું, ચંદન કંકુ ચોખાવાળું કરી અને જનોઈની ઉપર અર્પણ કરી દેવાનું. ઓમ પ્રણવાદ્યાવાહિત દેવતાભ્યો નમઃ સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ નમસ્કરોમિ. બે હાથ જોડી જનોઈની સાથે સાથે જ હાથ જોડી અને જનોઈના દેવતાઓની પ્રાર્થના કરીએ. પ્રજાપતિર્યત સહજમ પવિત્રમ કાર્પાસસૂત્રોદ્ભવ બ્રહ્મસૂત્રમ બ્રહ્મત્વસિદ્ધ્યૈ ચ યશઃ પ્રકાશમ જપસ્ય સિદ્ધિમ કુરુ બ્રહ્મસૂત્રમ ઇતિ પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ. હવે ચોખા વગેરે જે કંઈ હાથની અંદર ડાબા હાથમાં છે તે બધું તરભાણા ડીશની અંદર પધરાવી દેવાનું અને બંને હાથેથી જનોઈને અંગૂઠા અને ટચલી આંગળીની અંદર ભરેવી દેવાની અને સૂર્યનારાયણને બતાવીશું. એ રીતે હાથ ઊંચો કરીને સૂર્યનારાયણને બતાવો, મંત્ર બોલાય ત્યાં સુધી. હરિ ઓમ. તચ્ચક્ષુર્દેવહિતં પુરસ્તાચ્છુક્રમુચ્ચરત પશ્યેમ શરદઃ શતં જીવેમ શરદઃ શતગુ શૃણુયામ શરદઃ શતં પ્રબ્રવામ શરદઃ શતમદીનાઃ સ્યામ શરદઃ શતં ભૂયશ્ચ શરદઃ શતાત ઇતિ સૂર્યાય દર્શયેત. જનોઈને ખોડાની અંદર મૂકી દેવાની અને શક્ય હોય તો ઢીચણની આસપાસ પણ ભરવી શકાય. એ રીતે રાખી અને જમણા હાથે ચમચી ભરીને પાણી રાખો. ઓમ યજ્ઞોપવીતમિતિ મંત્રસ્ય પરમેષ્ઠી ઋષિ લિંગોક્તા દેવતાઃ ત્રિષ્ટુપ્ છંદઃ યજ્ઞોપવીત ધારણે વિનિયોગઃ. પાણી મૂકી દેવાનું, ચમચી પણ મૂકી દેવાની અને તમારી પાસે જે જનોઈ છે એના ગાંઠના ભાગમાંથી પકડીને એક જનોઈને બહાર કાઢી અને ફરીથી બંને હાથ એ રીતે ઊંચા કરવાના છે, હમણાં જેમ કર્યા હતા તેમ. ઓમ યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતિર્યત્સહજં પુરસ્તાદ આયુષ્યમગ્ર્યં પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજઃ યજ્ઞોપવીતમસી યજ્ઞસ્ય તવા યજ્ઞોપવીતેનોપનહ્યામિ. હવે એ જે જનોઈ છે એને સૌ પ્રથમ અંદર જમણો હાથ પધરાવો અને ત્યારબાદ મસ્તક પધરાવી આ રીતે જનોઈ ધારણ કરી લો.
અને હવે જે બીજી જનોઈ જે છે તમારી પાસે, એ બીજી જનોઈને પણ એ જ રીતે ફરીથી ઊંચી રાખો અને બીજી જનોઈ પહેરવાનો આપણે મંત્ર ફરીથી બોલીશું. ઓમ યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતિર્યત સહજમ પુરસ્તાત આયુષ્યમગ્ર્યમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજઃ યજ્ઞોપવીતમસि યજ્ઞસ્ય તવા યજ્ઞોપવીતેનોપનહ્યામિ. એ જ રીતે જમણો હાથ પધરાવી અને મસ્તક પધરાવી અને આ જનોઈ ધારણ કરી લેવાની. હવે આચમનનું કાર્ય કરવાનું છે. ત્રણ વખત પાણી પીને હાથ ધોઈ દેવાના. ઓમ કેશવાય નમઃ સ્વાહા, ઓમ નારાયણાય નમઃ સ્વાહા, ઓમ માધવાય નમઃ સ્વાહા. હાથ ધોઈ દેવાના. હવે બીજી જનોઈના નિમિત્તે ફરીથી આચમન કરવાનું. ઓમ કેશવાય નમઃ સ્વાહા, ઓમ નારાયણાય નમઃ સ્વાહા, ઓમ માધવાય નમઃ સ્વાહા. હાથ ધોઈ દેવાના. હસ્ત પ્રક્ષાલનમ ઓમ ગોવિંદાય નમઃ. હવે તમારી જે જૂની પહેરેલી જે જનોઈ છે એ જનોઈને જેમ આપણે કંઠી પહેરીએ છીએ તે પ્રમાણે પહેરી દેવાની. હવે એનો ત્યાગ કરવાનો મંત્ર બોલીશું. સૌ પ્રથમ એને જે જગ્યાએ આપણે પધરાવવી છે કાઢ્યા પછી એ જગ્યાની આપણે શુદ્ધિકરણ કરી લઈએ. એક ચમચી પાણી લઈને તમારી આસપાસમાં જે જગ્યાએ ભૂમિ હોય, શુદ્ધ ભૂમિ, ત્યાં એક ચમચી ભરીને પાણી પધરાવો. જનોઈ કાઢ્યા પછી આપણે ત્યાં પધરાવવાની રહેશે. જનોઈ હવે ગળામાંથી બહાર કાઢો. ઓમ એતાવદ્દિન પર્યંતમ બ્રહ્મત્વમ ધારિતમ મયા જીર્ણત્વાત્વત્ પરિત્યાગો ગચ્છ સૂત્રમ યથા સુખમ. આ રીતે જનોઈ કાઢી અને જે જગ્યાએ આપણે પાણી પધરાવ્યું હતું ત્યાં એ જનોઈ મૂકી દેવાની છે. યથાશક્તિ ગાયત્રી મંત્ર જપં કુર્યાત. હવે દસ વખત તમારે હવે ગાયત્રી મંત્રનો જપ કરી જવાનો છે. ગાયત્રી મંત્રનો જપ થાય ત્યાં સુધી આ ઓડિયોને સ્ટોપ કરો. આશા રાખીએ છીએ કે ગાયત્રી મંત્રના જપ પૂર્ણ થયા છે. ત્યારબાદ હવે ચમચી ભરીને જમણા હાથે પાણી રાખો. અનેન નૂતન યજ્ઞોપવીત ધારણાંગભૂતમ કૃતેન યથાશક્તિ ગાયત્રી જપકર્મણામ શ્રી સવિતા દેવતા પ્રિયતામ નમઃ. પાણી મૂકી દેવાનું. ફરીથી એ જ રીતે ચમચી ભરીને પાણી રાખો. અનેન નૂતન યજ્ઞોપવીત ધારણાખ્યેન કર્મણા શ્રી ભગવાન પરમેશ્વર પ્રિયતામ નમઃ. પાણી મૂકી દેવાનું. બે હાથ જોડી વંદન કરો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. જનોઈ બદલવાનું આ કાર્ય પરિપૂર્ણ થયું. ડાકોરથી jigneshjoshina જય રણછોડ. નમો નમઃ. ધન્યવાદ.